હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આમ તો ગુડ આફ્ટરનૂન થવા આવ્યું છે, કેમ કે 11:30 વાગી ગયા છે એટલા માટે. તો જો આજે તો મમ્મી છે ને તો મારે કંઈ ટેન્શન નથી એટલું બધું, કેમ કે એ બધું તૈયાર કરી રાખે ને તો પછી મારે વઘારને એવું જ કરવાનું રહે. અને કાલે તો એ નહોતા એટલે બધું મારે કરવાનું હતું. અને આપણે ગણપતિ દાદાને આગમન થયું હતું એટલે એની આપણે પૂજા ને બધું કરવાનું હતું. તો ન જોયો હોય તો સરસ મજાનો બ્લોગ છે, આગળ જોઈ લેજો. અને આજે છે ઋષિ પંચમી, એટલે કે સામા પાંચમ પણ કહેવાય છે. અને ઋષિ પંચમી તો અત્યારે બધા અમે 4-5 વ્યક્તિ ઘરમાંથી રહ્યા છે, બાકી વાણી જેવા ને એવા નથી રહ્યા ને પપ્પા જેવા. બાકી હું ને પપ્પા ને મમ્મી ને બા ને અમે બધા રહ્યા છે. તો એના માટે ફરાળ બનાવવાનું છે. તો તમે જાણતા જ હશો કે આ ઋષિ પંચમીનું મહત્ત્વ કેટલું છે એ. તો આ ઘણા બધા રહેતા જ હોય છે. પહેલાં તો એવું હતું કે ઘરમાંથી કોઈ ના રહે ને તો કાંઈ નહીં, પણ એક રસોઈ કરતી સ્ત્રી અને એક ખેતીકામ કરતો પુરુષ, બે તો રહે જ. કેમ કે આપણે આખા વર્ષ દરમિયાન જે કોઈ જીવડા માર્યા હોય, આપણા પગ નીચે દબાઈ ગયા હોય, અથવા તો આપણે કોઈ પાપ કર્યું હોય તો એ પાપ ધોવાઈ જાય છે આજે આ વ્રત રહેવાથી. તો આ વ્રતનું ખૂબ મહત્ત્વ છે. તો બધા રહેતા જ હોય છે, તો અમે પણ બધા રહ્યા છીએ. અને બસ બીજું વધારે મહત્ત્વ તો હું કંઈ જણાવી નહીં શકું, કેમ કે અત્યારે બધાને ખબર જ હોય છે. અને આજે પણ અમારે જો વાણીબેનને રજા છે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, પણ આજે મારે 11:30 વાગી ગયા. કાલે વહેલું નવરા થઈ ગયા, તમે બહાર નહોતા ને એટલે ટેન્શન હતું. તો આજે હજી બસ હવે હમણાં જઈએ રસોડાની અંદર અને જોઈએ મમ્મીએ શું શું કર્યું છે એ. અને હવે વાણીબેનનો વારો આવશે બોલવાનો, કેમ કે એને પણ થોડુંક લાવ લેવો હોય છે બોલવાનો, એટલે કા વાણી. અને જો મારી લટકુડી કેટલી મસ્ત લાગે છે, લાગે છે ને? ચાલો વાણીબેન,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ.
તો સરસ આપણી વાણીના શ્લોક સાથે વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને હોપ કે આપણો વ્લોગ આજનો આખો બહુ સરસ રીતે જાય, કંઈક નવીન તમને બતાવી શકું. બાકી હમણાં તો મેં વ્લોગ બનાવવાનું બંધ જ કરી દીધું હતું, પણ પાછું ગણપતિ દાદાના આગમનથી ચાલુ કર્યું છે અને બસ આમનામ અવિરત આપણા વ્લોગ ચાલુ રહ્યા અને મને આમ માઇન્ડની અંદર કંઈક સ્ફૂર્તિ રહે કે બસ નહીં, બનાવવો જ છે. બાકી હમણાં તો સાવ બંધ હતું. બાકી જ્યાં જાય ને ત્યાં વાણીને બધા બહુ યાદ કરે અને લોકો બધા એમ જ કે અમે તમારા વ્લોગ જોઈએ છીએ, કેમ કે આપણે સારા એવા સબસ્ક્રાઈબર છે. હમણાં 26,000 કમ્પ્લીટ થઈ જાય. બસ બધા આવો નવો સપોર્ટ આપતા રહેજો. પણ મારા ચેનલની અંદર થોડા ઇસ્યુના કારણે, મારે થોડોક પ્રોબ્લેમ છે ને એના કારણે મને આમ થોડુંક ડિસઅપોઇન્ટ જેવું થાય છે, એટલે હું બનાવતી નહોતી. પણ ચાલુ કરીશ. ગણપતિ બાપાના આશીર્વાદથી મારા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય ટૂંક સમયની અંદર. અને બસ મારા આ વ્લોગની અંદર કાંઈ પણ બનાવવાના વિઘ્નો આવતા હોય ને એ ગણપતિ બાપા દૂર કરી દે એવી આશા સાથે મેં વ્લોગ ચાલુ કર્યા છે. અને તમે બધા પણ સપોર્ટ કરતા રહેજો, એટલે પહેલાંની જેમ હું રેગ્યુલર વ્લોગ બનાવીને મૂકું, કેમ કે ઘણા બધા જોવાવાળા છે. બધે બહાર જાય ને ત્યાં બધા બહુ કે કે ભાઈ, અમે તમારા વ્લોગ જોઈએ છીએ, હમણાં કેમ નથી બનાવતા? બનાવતા હોય તો જેને ગમે છે એ તો એવી જ રીતના સારા જ આપને આશીર્વાદ આપીને સારા એવી કમેન્ટ્સ કરે છે. બાકી જેને નથી ગમતા એની તો ખબર નહીં. આમાં બધું હોય, નેગેટિવ એ હોય ને પોઝિટિવ એ હોય. તો હું નેગેટિવ તો કોઈનું લેતી નથી, પોઝિટિવ લઉં છું. તો એ જોઈને મેં વ્લોગ ચાલુ કર્યા છે, તો સપોર્ટ કરતા રહેજો. અને ચાલો હવે આગળ મળીએ છીએ કે આજે આપણે ફરાળની અંદર શું શું બનવાનું છે જોઈએ. આપણે પાંચમ રહ્યા છીએ તો, કેમ કે આખો દિવસ ફરાળ જ કરવાનો હોય છે, આમાં એક ટાણું હોય નહીં એટલા માટે. તો ચાલો જોઈએ આપણે રસોડામાં જઈને, આપણે વાણીબેન બધું આજે બતાવશે અને આગળનો વ્લોગનો દોર વાણીબેન સંભાળશે. તો એને આપણે મોબાઈલ હાથમાં આપી દઈશું ને એ વ્લોગ બનાવશે આજે. તો જરૂરથી સપોર્ટ કરજો. મળીએ આગળ.
આગળ.
કેવું છે તમારે કાંઈ?
ના.
નથી બોલવું ને? પછી બોલજો, વ્લોગ બનાવજો ને, ઓકે?
હા. હાલો, તમારા બા કંઈક પાસે તો ચલો. તમારા બા કંઈક કરે છે.
દાદા શાકભાજી લઈ આવ્યા ને?
દાદા શાકભાજી લઈ આવ્યા, તે હજી ધોઈને હુકવા હે.
હા, બધું શીખવું જો. કેટલું શાક લઈ આવ્યા?
જાજુ લઈ આવ્યા હો.
ચોરી.
શું કરતા હતા તમે?
જા બધી શાકભાજી સુધાર્યું ને ધોયું ને બધું એવું કર્યું. તું શું કરતી હતી?
હું તો એ બી તમારો વિડીયો ઉતારું.
જો, બધું શાક બતાય એમાં. ગુવાર, ચોરા, ચોરી, વાલોળ.
રીંગણ.
ક્યાં?
અહીંયા છે. આ બધું તો કેવું મસ્ત શાક છે બધું. અહીંયા અહીંયા ખાટલીમાં.
એ આપણે
શાક માર્કેટ જેવું થઈ ગયું કા? હે? શાક માર્કેટ જેવું થઈ ગયું.
છી, મારે શેઠું ઉતારવું પડશે.
તો બધું દેખાય ને, આવે ને આમ.
બધું આવશે. આ છે ટમેટા ને આ છે મરચા. આ બધા મરચા છે ને આ શું છે બા?
તુરિયા.
અને આ છે તુરિયા.
દૂધી.
અને આ છે દૂધી, બે દૂધી છે. આ હે લીંગડા ને આ એ હું આમ કરી દો તો.
વાલો.
ને આ હે વાલો અને હાવ નાના નાના રીંગણા હે.
ભરેલ રીંગણાનું છે ને.
બધા રીંગણાનું છે. ભલે, હાલો હવે એ બધા શાકભાજીના મેં હજી શાકભાજીના ફોટા પાડી લઉં.
આવી ગયું.
તો જો અત્યારે અહીંયા અમે બનાવી છે સાંબાની ખીર. તો જો એકદમ મસ્ત બની ગઈ છે. તો આજે ઋષિ પંચમી છે ને, તો સાંબાની ખીર ને દાણા ને સૂકી ભાજી ને એવું બધું છે, વેફર ને એવું. તો હવે આપણે ખીર બની ગઈ તો દાણા હવે મસાલાવાળા કરી લઈએ. તો આમાં જો હું, મમ્મી ને બધા રહ્યા છીએ એટલે બધા માટે કરવાના છે. અને હવે કરીએ આપણે પછી સૂકી ભાજીનો વઘાર. તો ઘણી જગ્યાએ આપણે જઈએ ને તો એને બટેટાના ખલવાઈ કહેવાય. તો એમાં હળદરને એવું ન નાખેલું હોય, પણ આપણે ઘરે બનાવીએ ને તો આપણે એમાં હળદરને બધું એડ કરી દઈએ. તો જો આ બધું વઘાર થઈ ગયો છે ને, હવે એની અંદર આપણે નાખશું ટમેટું ને આદું ને મરચું ને એવું, અને પછી સૂકી ભાજી વઘારી લેવું. તો આ રીતે બધું બનાવ્યું છે અને વેફર બતળી લીધેલી છે. તો ચાલો મળીએ આપણે આગળ. તો ચાલો ફ્રેન્ડ્સ, જો 12, 12:30 થવા આવ્યા ને આપણે ફરાળ ને બધી વસ્તુ થઈ ગઈ, હવે નથી રહ્યા ને એના માટે આપણે છે ને રોટલી બનાવવાની છે. બાકી તો એ સૂકી ભાજી ને એવું ખાઈ લે આપણા ભેગા શાકમાં. પણ તો જો અહીંયા આપણે મસ્ત મજાની ત્રણ પ્રકારની તો વેફર તળી, તો અમે એટલું ખાવાના છીએ. અને આ જુઓ કેટલી મસ્ત વાઈટ થઈ. ઓણ અમે બનાવીને મેં તમને બતાવી હતી જ્યારે અમે વેફર બનાવતા હતા ત્યારે, તો કેટલી મસ્ત વાઈટ થઈ. પછી આ છે સાબુદાણાના મૂરખા, સાબુદાણાને બટેટાના, તો જો એ એવા સરસ થયા. અને આ છે પાપડી જેવું, પણ આમાં અમે ટમેટું નાખ્યું એટલે હે ને આ લાલ કલરની દેખાય છે, એટલે બરી નથી ગઈ, પણ ટમેટાવાળી છે ને સાબુદાણા બટેટાનું જ છે આ, નકરા સાબુદાણાનું. પછી અહીંયા છે મસાલાવાળા દાણા અને અહીંયા છે આપણી મસ્ત મજાની સૂકી ભાજી તો બની ગઈ છે. હવે એમાં આપણે ધાણા નાખવાના છે અને અહીંયા અમે બનાવી છે મસ્ત સાંબાની ખીર એલચી નાખીને. તો આ કાળા દાણા છે એ એલચીના છે, બીજું કંઈ નથી. ચાલો આમાં આપણે ધાણા નાખી દઈએ એટલે મસ્ત સૂકી ભાજી રેડી આપણી. હવે છાશ બનાવી લઈએ તાજે તાજી અને પછી રોટલી બનાવી દો તો દાદા જમવા આવી જશે. તો આપણે હલાવીને મિક્સ કરીને ઢાંકીને પછી મૂકી દઈએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે સાંજે છે ને અમે લોકોએ પછી પેટીસ બનાવવાનો પ્લાન કર્યો અને જો અહીંયા પેટીસ છે ને બનાવવા માંડ્યા છીએ. તો મસ્ત મસાલો કરી લીધો છે અને મમ્મી બનાવવા માંડ્યા અને હું અહીંયા જો તળવા માંડી છું. પછી બધા આવી જાય ને તો એને બેસાડી દઈએ. તો ચાલો બધા ગરમા ગરમ પેટીસ ખાવા માટે. અને જો અહીંયા ગોટા તૈયાર જ છે આપણા. તો પછી આજે પાંચમ હતી તો બે ટાઈમ ફરાળ હોય, તો બપોરે એવું બનાવ્યું હતું સૂકી ભાજીને એવું, ને અત્યારે પેટીસ બનાવી લીધી છે. તો પછી ગરમા ગરમ બધા બેસી જાઉં, હું નીચેથી પપ્પાની આવે પછી.
સો ફ્રેન્ડ્સ, તો પાંચમનો જે ઋષિ પંચમીનો વ્લોગ છે ઘણા દિવસ પહેલાં મેં બનાવ્યો હતો, જ્યારે ઋષિ પંચમી હતી ને તે દિવસે. તો આજે એને છે ને હું મૂકું છું, કેમ કે મારે હજી એડિટિંગ બાકી હતું એમાં અને વ્લોગ પણ પછી અધૂરો રહી ગયો હતો એટલા માટે. તો આજે એને પૂરો કરી એડિટ કરી અને મૂકું છું. તો આઈ એમ સોરી, કેમ કે ઝાઝા દિવસ વયા ગયા ઋષિ પંચમીને, ત્યાં અત્યારે છેક વારો આવ્યો છે. ત્યાર પછીનો વચ્ચે મેં હમણાં એક વ્લોગ બનાવ્યો હતો, એ પણ હજી મારે એડિટ કરીને મૂકવાનો બાકી છે. બની શકશે તો આજે સાંજે જ મૂકી દઈશ અથવા તો કાલે મૂકી દઈશ. તો આજનો આ વ્લોગ જોઈ અને તમને કેવો લાગ્યો છે જરૂરથી કમેન્ટ કરજો અને બસ સપોર્ટ કરતા રહેજો આવો ને આવો જ. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ એન્ડ ટેક કેર.